સુરત શહેરમાં શાહપુર પટની હોલ ખાતે શાંતિ સમિતિના સભ્યો અને લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા રમજાન માસને ધ્યાનમાં રાખીને સ્નેહ મિલન સમારંભ સાથે રોઝા ઇફતારીનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં લાલગેટ પોલીસ સ્ટેશનના એસીપી આહિર સાહેબ, પીઆઈ ચૌધરી સાહેબ, પીએસઆઈ રાઠોડ સાહેબ, પીએસઆઈ અસારી સાહેબની સાથે મોહસિન મિર્ઝા, મુસ્લિમ સમાજના અગ્રણી મુસ્તાકભાઈ કાનુંગા, કાદરભાઈ સાયકલ, સલીમ પઠાણ, મુખ્તાર શેખ, હિન્દુ સમાજના અગ્રણી કાંતિ જાદવ, રીતેશભાઈ, રમેશભાઈ ચલિયાવાલા સાહેબની સાથે સર્વધર્મ સમાજના આગેવાનો, મહેમાનો થઈને કુલ બસો જેટલા લોકોએ સાથે રહીને આ સ્નેહ મિલનના ભવ્ય પ્રોગ્રામ સાથે રોઝા ઇફતારી કરી. એસીપી અને પીઆઈ દ્વારા એક મેસેજ આપ્યો કે ઈદના તહેવાર બધા હળીમળીને સાથે શાંતિથી, ખુશીથી ઉજવે અને હિન્દુ મુસ્લિમ બધા એક થઈને રહે તેવો મેસેજ લોકોને આપ્યો. તમામ લાલગેટ પોલીસ સ્ટાફના કર્મચારીઓ, ડી સ્ટાફના કર્મચારીઓ, સમાજના અગ્રણીઓ, મહેમાનો એકબીજાને ખજૂર ખવડાવી, ફ્રૂટ ખાધું, સાથે આઈસ્ક્રીમ ખાધી અને રોઝા ઇફતારી કરી અને રમજાનની શુભેચ્છાઓ પાઠવી, આવનાર ઈદ માટે પણ શુભેચ્છાઓ પાઠવી અને સ્નેહ મિલનના સરસ એવા કાર્યક્રમમાં આવનાર તહેવાર ઈદ, આવનાર તહેવાર રામનવમી, આંબેડકર જયંતિ બધા હસી ખુશીથી અને સંપીને એક સાથે ઉજવે તેવો મેસેજ આપ્યો. સ્નેહ મિલન સાથે રોઝા ઇફતારીના આ કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના અગ્રણી મોહસિન મિર્ઝા દ્વારા એક મેસેજ પર આપવામાં આવ્યો. દર વર્ષે અમે અહીં એવી રીતે શાંતિ સમિતિની બેઠકના સભ્યો અને લાલગેટ પોલીસ સ્ટાફને બોલાવીને સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખીએ છીએ. આવનાર તહેવારના ઈદનો તહેવાર બધા મુસ્લિમ બિરાદરો સારી રીતે ધામધૂમથી, હસી ખુશીથી સંપીને મનાવે તેવી શુભેચ્છાઓ સાથે લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ, એસીપી અને ડીસીપી પરમાર દ્વારા સમગ્ર લાલગેટ વિસ્તારમાં સારો એવો બંદોબસ્ત અને રમજાન માસના પવિત્ર મહિનામાં બધા લોકો ખરીદી કરી શકે, દરેક લોકોને રોજીરોટી મળે તે માટે દુકાનો મોડી રાતો સુધી ચાલુ રાખવા પોલીસની પરમિશન મળતા અને લાલગેટ પોલીસનો સાથ અને સહકાર આપ્યો. સાથે તમામ માર્કેટોમાં પોલીસના સરસ બંદોબસ્તની કામગીરીના વખાણ કરીને તમામ પોલીસ સ્ટેશનના કર્મચારીઓની સાથે પીઆઈ અને એસીપીનો આભાર વ્યક્ત કર્યો. Bureau report, Daily India T V.
Sir, આજના પ્રોગ્રામ વિશે શું કહેશો?
આજે મુસ્લિમ ભાઈનો જે રમજાન માસ ચાલે છે એનો આજે ઓગણત્રીસમો રોજો છે. એના અનુસંધાનમાં આજે લાલગેટ પોલીસ સ્ટેશન તરફથી બધા બંધુઓને આજે ઇફતાર પાર્ટીની આયોજન કરવામાં આવ્યું. એમાં તમામ મુસ્લિમ ભાઈઓ, એફઓપી, જેટલા વડીલો છે, આગેવાનો છે, બધા હાજર રહ્યા અને તમે જોઈ શકો છો કે બધા હાજર રહીને ઇફતાર પાર્ટીનો આનંદ લઈ રહ્યા છે. અને આગામી જે રામનવમી છે, ચેટીચંદ છે અને ઈદ આવવાની છે, એમાં ભાઈચારાથી આ બધા તહેવાર સંપન્ન થાય એવી અમારી શુભેચ્છા છે.
આ બે દિવસ પછી ઈદનો તહેવાર છે, તો તમે સમાજને શું મેસેજ આપશો, સુરતવાસીઓને?
સુરતવાસીને મેસેજ કરવામાં આવે કે પોતે પોતાની જગ્યામાં, મોહલ્લામાં ઈદ સારી રીતે રહે, એમાં પોલીસ એ લોકોને કાયદા વ્યવસ્થા સારી રીતે જળવાય એ પોલીસનો બંદોબસ્ત રહેશે અને કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને એ માટે બધાને રજૂઆત છે અમારી.
આજના પ્રોગ્રામમાં જે સમાજના હોદ્દેદારો છે એને શું કહેશો સર?
આ લોકોને અમે એ છે કે ભાઈ, આવતા વર્ષે પણ તમે આવી રીતે આયોજન કરો એવું અમારી ઈચ્છા છે.
ઓકે.
પ્રોગ્રામ વિશે શું કહેશો?
આજે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો, સામાજિક અગ્રણીઓએ આજે એક સ્નેહ મિલનનું આયોજન કરેલ હતું અને રમજાન માસ નિમિત્તે શાંતિથી અઠ્યાવીસ દિવસ પૂરા થયા અને આગામી બે દિવસ પણ શાંતિથી પૂરા થશે, એટલે લોકોમાં એકતા જળવાઈ રહે અને એક સારો મેસેજ સમાજમાં જાય એ માટે આજના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઈદ આવે છે તો શું મેસેજ આપશો?
આગામી બે દિવસ ઈદનો તહેવાર છે, તો ઈદમાં તમામ મુસ્લિમ ભાઈઓ શાંતિથી પોતાનો તહેવાર મનાવે અને આગામી બીજા પણ તહેવારો છે એમાં હિન્દુ મુસ્લિમ એકતા જળવાઈ રહે એ માટે તમામને લાલગેટ પોલીસ વતી અપીલ કરું છું.
મારું નામ મુહસીન મિર્ઝા છે. હું લાલગેટ પોલીસ સ્ટેશન અને સુરત શાંતિ સમિતિનો સભ્ય છું.
આજના પ્રોગ્રામ વિશે શું કહેશો સર? કઈ જગ્યાએ?
અહીંયા આપણે લાલગેટ પોલીસ સ્ટેશનમાં પ્રોગ્રામ છે, પટની હોલ છે. સૌ પ્રથમ તો હું સુરત શહેર પોલીસ કમિશનરનો આભાર વ્યક્ત કરું છું કે રમજાન મહિનામાં આટલું સારું સુખ શાંતિથી સુરત શહેરમાં શાંતિ જે રમજાન માસ પૂરો થાય છે. અમારા રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને હું એના માટે આભાર વ્યક્ત કરું છું કે ગુજરાતમાં અને સુરત શહેરમાં શાંતિ સલામતીની જે વ્યવસ્થા છે, એમના પોલીસ ખાતે જે કામ કરું છું હું એમને સલામ કરું છું. અને આવનાર તહેવાર છે મહાવીર જયંતિ, આંબેડકર જયંતિ, એમાં દરેક મુસ્લિમ હિન્દુ ભાઈઓ કોમી એકતાનો મેસેજ આપશે અને આવી રીતે ખભાથી ખભા મિલાવીને કામ કરશે.
આજની ઇફતાર પાર્ટીમાં કેટલા લોકો આવેલા?
આજની ઇફતાર પાર્ટીમાં લગભગ બસો લોકો અહીંયા આવ્યા હતા. સર્વધર્મ સમાજના લોકો અહીંયા ઉપસ્થિત હતા. અમે દર વર્ષે ઇફતારીનું આયોજન કરીએ. અમારા ડીસીપી પિનાકિન પરમાર સાહેબનો આગ્રહ હતો કે ઇફતારીનું આયોજન કરે. અમારા એસીપી આહિર સાહેબ છે, અમારા લાલગેટના પીઆઈ ચૌધરી સાહેબ, તમામ સ્ટાફે અહીંયા હાજરી આપીને અમને એકબીજાને રમજાનની શુભેચ્છાઓ પાઠવી છે અને એમનો સાથ સહકાર રહ્યો છે.